નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વધુ એક સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુનો એક વાણી વિલાસ સામે આવ્યો છે. વાણી વિલાસ હું એટલા માટે અત્યારે તો કહી રહ્યો છું કારણ કે આ પહેલાં પણ જે હનુમાનજીને લઈને જે ટિપ્પણી જોવા મળી હતી, તેની પહેલાં પણ જે રીતે આપણા સનાતન ધર્મને લઈને ઘણી બધી ટિપ્પણીઓ તો જોવા મળી છે. ક્યાંક સનાતન ધર્મના જે સાધુ સંતો છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે ના, આ ઉપર અત્યારે તો કોઈ યોગ્ય અત્યારે તો પગલાં ભરવામાં આવે, આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાવી જોઈએ. છેલ્લે જે સાળંગપુર હનુમાનજી મંદિરની જે પરિસ્થિતિ જે સામે આવી હતી ત્યારે જે સનાતન ધર્મના તમામ સાધુ સંતો એકત્ર થયા હતા, તમામ પ્રકારની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તેમણે ક્યાંક બાંહેધરી પણ આપી હતી કે હવે આ પ્રકારની પરિસ્થિતિ નહીં સર્જાય, હવે કોઈ પણ જે અન્ય બાબતને લઈને અત્યારે તો ચર્ચા વિચારણા નહીં થાય તેવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું. પરંતુ વધુ એક સુરતના અમરોલી વિસ્તારના જે ગુણાતીત સ્વામીના આશીર્વાદથી વીરપુરમાં અન્ન ક્ષેત્ર ચાલે છે તેવું એક નિવેદન એ જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા આપવામાં આવ્યું હતું. તેમણે એમ કહ્યું હતું કે ગુણાતીત સ્વામીના આશીર્વાદથી વીરપુરમાં અન્ન ક્ષેત્ર ચાલે છે. જલારામ બાપાને ગુણાતીત સ્વામીએ આશીર્વાદ આપ્યા હતા તે પ્રમાણેનો એક વિડીયો પણ અત્યારે તો જે વાયરલ થયો હતો અને ત્યારબાદ માફી પણ માંગી હતી. અને પછી ક્યાંક જે આખી આખી પરિસ્થિતિ સામે આવી તેને લઈને એક બાબત એ પણ જોવા મળી કે દિલ દુભાણું હોય તો હું સાચા દિલથી માફી માંગુ છું તેવું જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા પણ કહેવામાં આવ્યું હતું. ત્યારે હવે સવાલ એ થતો હોય છે કે એક બાદ એક આ પ્રકારના નિવેદન પહેલાં તો આપી દેવામાં આવે છે અને પછી ફેરવી તોડવામાં આવે છે કે ના ભાઈ, આ જે પરિસ્થિતિ છે એમાં અમે આ નહોતો વિચારતા, અમે ક્યાંક ભૂલથી અત્યારે તો બોલી ગયા, એવું બધું કહી દેવામાં આવતું હોય છે. એ કેટલું યોગ્ય? કારણ કે દર વખતે આપણે સમજાવીએ છીએ, દર વખતે અત્યારે તો કહેવામાં આવતું હોય છે કે ના ભાઈ, આ પ્રકારની પરિસ્થિતિ ના હોવી જોઈએ, આમ ના થવું જોઈએ, આમ ના થવું જોઈએ, દર વખતે સમજાવવામાં આવતું હોય છે. પણ તો પણ દર વખતે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો દ્વારા આ પ્રકારના નિવેદન આપવામાં આવતા હોય છે, જેના કારણે અત્યારે તો જાહેર જનતામાં પણ ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા વિચારણા કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અશોકભાઈ હિંડોચા, કે જેઓ રઘુવંશી સમાજના અગ્રણી છે, રઘુવંશી અગ્રણી છે, અને સાથે સાથે મુકેશભાઈ ઓઝા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ઉત્સવ વિશેષજ્ઞ છે. સાથે સાથે જ ડૉક્ટર વસંત પટેલ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ સમાજ સુધારક છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
અશોકભાઈ, જે પરિસ્થિતિ સામે આવી તેને લઈને સવાલ એ જ જોવા મળતો હોય છે કે ક્યાં સુધી આ પ્રકારે અત્યારે તો સ્ટેટમેન્ટ જોવા મળશે?
Yes sir.
અને જે રીતે જલારામ બાપાની વાત કરીએ તો જલારામ બાપાનું જે અન્ય ક્ષેત્ર છે તો વર્ષોથી ચાલતું આવ્યું છે, અને જે આ નિવેદન જે સામે આવ્યું છે અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંત દ્વારા, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
હા, યસ સર, આપે જે વાત કરી, સૌપ્રથમ તો સર્વેને જય જલારામ. હવે આજે જે બનાવ બન્યો છે અને ભૂત તમે હમણાં મને ફીડબેક આપ્યું, તો એકચ્યુઅલી આ બનાવ તો બહુ નિંદનીય બનાવ છે, કારણ કે જે સ્વામીનું જે નામ છે જ્ઞાન પ્રકાશ સ્વામી, જ્ઞાન અને પ્રકાશ એ જોડાયેલા છે, તો એ સ્વામીથી જો આવી ગંભીર પ્રકારની ભૂલ કે બેદરકારી થાય એ કોઈ પણ સંજોગોમાં સાખી શકાય એવું નથી, બરાબર? કારણ કે જલારામ બાપાને જે આશીર્વાદ મળેલા છે 205 વર્ષ પહેલા આ વીરપુરમાં સદાવ્રત ચાલુ થયું છે અને આપણે જાણીએ છીએ કે દેને કો ટુકડા ભલા લેને કો હરી નામ, હિલમિલ કે રહીએ યહી જલારામ કા પૈગામ. જલારામ બાપા વિશ્વવંદનીય સંત પુરુષ છે અને સંત પુરુષ વિશે કોઈ પણ વાક્ય બોલતા પહેલા કે કોઈ જ્ઞાન આપતા પહેલા 1000 વખત વિચાર કરવો જોઈએ. અને જ્ઞાન પ્રકાશ જે સ્વામી જે નામ જેની સાથે જોડાયેલું છે એ જો આ ભૂલ કરે તો આ તો એક બહુ અતિ ગંભીર બાબત, નિંદનીય બાબત ગણાય અને આને કોઈ પણ પ્રકારને સાંખી લેવાય નહીં. કારણ કે ભૂલો થાય પછી માફી માગે એ માફી પૂરતી નથી. મારી દ્રષ્ટિએ આ એક આમાં એક એવો દાખલો બેસાડવો જોઈએ કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવી ભૂલ ન કરે. આજે મને જે ફીડબેક મળ્યું છે વીરપુરથી, તો વીરપુરમાં જે બધાના વ્યૂઝ લેવાના, તો વીરપુરમાં તો એક જબરજસ્ત આક્રોશ છે અને મને સમાચારના માધ્યમથી જાણવા મળ્યું છે કે આવતીકાલે વીરપુરમાં ત્યાંના સરપંચે જ મિટિંગ બોલાવેલી છે. વીરપુરમાં બધા લોકો ભેગા થઈ અને આ બાબતે ગંભીરતાથી લઈ અને આ મુદ્દે ચોક્કસ કોઈ કાર્યવાહી થાય એવી પૂરેપૂરી શક્યતા છે. Thank you.
અશોકભાઈ, તમારા દ્વારા કોઈ અત્યારે હાલ તો અરજી કરવામાં આવી કે તમારા દ્વારા કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી?
ના, એકચ્યુઅલી મને છે ને આજે બપોરે મને મેસેજ મળ્યો છે અને મેં બધું જાણ્યું, એટલે હવે એકચ્યુઅલી બધા રઘુવંશી સમાજ,
કરશો?
હા, મિટિંગ બધા વડીલો સાથે થાય ને, કારણ કે અમારે જલારામ જન્મોત્સવ સમિતિ છે, અમે વર્ષોથી આ શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ અને આ જે શોભાયાત્રા થાય છે એમાં અમારા બધા કમિટી મેમ્બર્સ છે, મારી સાથે રમેશભાઈ છે, પ્રવીણભાઈ છે, ઉપરાંત રાજકોટ લોહાણા મહાજન અને રાજકોટમાં 2.5 લાખ રઘુવંશીઓ વસે છે. ઉપરાંત જે જલારામ બાપાનો જે પરિવાર છે ભરતભાઈ ચાંદ્રાણી, એ પણ રાજકોટમાં છે. તો એ બધીની પ્રતિક્રિયા શું છે એ જાણી અને પછી આપણે આગળ સ્ટેપ લઈએ. પણ હું એકચ્યુઅલી પર્સનલી એઝ એ રઘુવંશી એવું માનું છું કે આ બાબત અતિ ગંભીર બાબત છે અને 2 થી 3 વખત આવું બનાવ બન્યો છે. ભૂતકાળમાં પણ વર્તમાન પત્રમાં જલારામ જયંતિ વખતે એક આવું નિવેદન આવેલું, ત્યારે પણ જબરજસ્ત આક્રોશ થયો હતો. એટલે આ બાબતમાં એક ગંભીરતાથી લઈ સમાજ ભેગા થઈ અને એક ચોક્કસ કોઈ નિર્ણય ઉપર આવી અને આ ગંભીર પ્રકારની જે બેદરકારી છે અથવા જે સ્ટેટમેન્ટ અપાણું છે અને કોઈ પણ સાધુ દ્વારા સ્ટેટમેન્ટ અપાય ને એ ગંભીર બાબત છે. તો એની નોંધ લઈ અને જે કાંઈ કાર્ય કરવાની થતી હોય એ કરવી, મારી દ્રષ્ટિએ તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. Thank you.
આ એકવાર નહીં પરંતુ આ અનેકવાર આ પ્રકારની જે બાબતો સામે આવતી હોય છે. પહેલાં વાણી વિલાસ કરી દેવામાં આવતો હોય છે જાહેર મંચ ઉપરથી અને પછી ક્યાંક માફી માંગવાની બાબત પણ સામે આવતી હોય છે. આજે આખે આખો ઘટનાક્રમ બન્યો. સુરતના અમરોલીના જે જ્ઞાન પ્રકાશ સ્વામી છે તેમણે પહેલાં તો એમ કહી દીધું જલારામ બાપાને ગુણાતીત સ્વામીએ આશીર્વાદ આપ્યા હતા અને પછી એમ કહી દીધું કે ના, દિલ દુભાણું હોય તો હું સાચા દિલથી માફી માંગુ છું. એટલે પહેલાં જે તરફ નિવેદન આપી દેવામાં આવ્યું અને પછી ક્યાંક તેમને ફેરવી તોડ્યું. આપની પ્રતિક્રિયા?
યજ્ઞ, મારે થોડીક પૂર્વ ભૂમિકામાં જવું છે, કારણ કે બાવળીઓ વાવ્યો હોય તો એને કઈ કેરી આવે નહીં. એટલે મૂળ મુદ્દે જે મૂળિયું જ છે ઘનશ્યામ પાંડે, જે યુપીથી અહીંયા આવેલા અને એ અંગ્રેજોનો સાથ લઈ એણે મંદિરની સ્થાપના કરી અને અંગ્રેજોના સાથ સહકારથી એને ધર્મ પ્રચાર પ્રસાર કરવાની શરૂઆત કરેલી. અહીંયા Gujarat માં એને જે તે સમયે બધા જ જે ધર્મના વડાઓ હતા એણે કાઢી મૂક્યા હતા, પરંતુ અંગ્રેજોનો સાથ લઈ આ વ્યક્તિ Gujarat માં એણે પગ પેસારો કરેલો. એ સમયે સ્વામી દયાનંદ સરસ્વતીએ સત્યાર્થ પ્રકાશમાં બહુ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે આ ઘનશ્યામ પાંડે એ દાદા ખાચરને ખોટી રીતે ભ્રમિત કર્યા અને એમને ઐશ્વર્યના દર્શન કરાયા પોતાનામાં. આ સત્યાર્થ પ્રકાશમાં લખેલું છે, જે સ્વામી દયાનંદ સરસ્વતીએ વર્ષો પહેલા લખેલું છે અને અંગ્રેજોનો સાથ સહકાર લીધો છે અને કાલુપુરમાં જે સ્થાપના કરી મંદિરની એ પણ ડોક્યુમેન્ટેશન છે. અને એ પછી એના પરિવારના બે લોકોને એણે Gujarat માં બે ભાગમાં વહેંચી આપ્યું કે ભાઈ કચ્છનો ને ભાગ તું રાખ અને સૌરાષ્ટ્રનો ભાગ તું રાખ. બે એના ભત્રીજાઓ કે કોઈ હતા એને આ બે ભાગમાં એને વહેંચણી કરી આપી કે ભાઈ આની મિલકત તારે વાપરવાની ને આ મિલકતની આવક તારે વાપરવાની. અને મૂળ મુદ્દે જે મદારીના ખેલ કરી અને લોકોને ભ્રમિત કરી પોતે ભગવાન તરીકે પૂજાવાની વાત કરતો હોય તો એની જે પાછળની પેઢી હોય એમાં વિકૃતિ જ આવે. સનાતન ધર્મની સંસ્કૃતિને સ્વામિનારાયણની વિકૃતિએ હંમેશા વર્ષોથી, એ શરૂઆત થઈ ત્યારથી આજ દિન સુધી નુકસાન કરતું આવ્યું છે અને આ લોકોની ફિતરત ક્યારેય બદલાવાની નથી. અને મારી તો લોહાણા સમાજને હવે જે સનાતન ધર્માવલંબીઓ છે એ તો હવે થોડાક સમયમાં નોટિસ આપવાના જ છે અને કોર્ટ મેટર પણ થવાની છે. ત્યારે ભારત સરકાર અને Gujarat સરકાર જો મંત્રી શ્રી હર્ષ સંઘવી એમ કહેતા હોય કે અમે વરઘોડા કાઢીશું, તો આટલા બધા દુષ્કૃત્યો, વિકૃત માનસિકતા, બાળકોનું શોષણ, છેલ્લા કેટલાય વર્ષમાં કેટલા બધા કિસ્સા આપણી સામે આવ્યા છે અને તમારી ન્યૂઝ ચેનલોએ બતાવ્યા છે, એમાંથી કેટલા લોકોના સરઘસ નીકળ્યા. મારો તો પ્રશ્ન Gujarat સરકારને છે કે જો Gujarat સરકાર બીજા કોઈ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું હોય તો એના વિડીયો પરથી કે એના લોકેશન પરથી એને ધરપકડ કરી અને એનું સરઘસ કાઢી એના ઉપર પોસ્કો એક્ટ કે જે પણ કાયદાકીય ભારતીય ન્યાય સંહિતાની કાયદાની જેટલી પણ કલમો છે લગાવી કડકમાં કડક સજા સુધી અંજામ આપે છે. હમણાં જ વિધાનસભામાં અહેવાલ રજૂ કર્યો કે ભાઈ આટલા ગુનાઓનો ઉકેલ થયો ને આટલી સજા થઈ. ત્યારે જો જલારામ બાપા વિશે ભૂતકાળમાં દરેક દેવી દેવતાઓનું અપમાન આ લોકોએ એમના પુસ્તકોમાં ડોક્યુમેન્ટેશન છે, જે અમારી પાસે પુરાવા છે, એ કરેલું છે. છતાં સરકાર એક સમાધાનની ભૂમિકામાં આવે, એમને છોડી મૂકે, કોઈ કાયદેસરની કોઈ કાર્યવાહી ના કરે. આવું અપમાન, સનાતન સંસ્કૃતિનું અપમાન આવું ક્રિશ્ચિયનોએ પણ નથી કર્યું કે એમના બાઇબલમાં પણ સનાતન દેવી દેવતાઓ વિશે આવી કોઈ ખરાબ લખાણ ક્યાંય જોવા મળ્યું નથી. ઇવન મોહમ્મદ પૈગંબરના કુરાનમાં પણ આ વિશે કોઈ આટલા ખરાબ હિન્દુ દેવી દેવતાઓને અપમાનિત કર્યા નથી. ભલે એ લોકોએ મંદિરો પર હુમલા કર્યા મુગલ કાળમાં, અને એ મુગલ કાળમાં જે મંદિરો પર હુમલા કરવામાં આવ્યા ત્યારે આપણે દેશમાં ભક્તિ માર્ગની શરૂઆત થઈ. એમાં સંત તુકારામ, સંત કબીર, મીરાબાઈ, નરસિંહ મહેતા, આ ઘણા સંતો થઈ ગયા દેશમાં. આપણે નરસિંહ મહેતાના તો પરચા સમગ્ર Gujarat અને વિશ્વ જાણે છે અને ઇતિહાસમાં ડોક્યુમેન્ટેશન છે, એના પુરાવા છે. છતાં પણ નરસિંહ મહેતા પોતાને ભગવાન સાબિત કર્યા નહીં. પરંતુ આ એક વિકૃતિ સાથે જન્મેલો સંપ્રદાય છે, પેદા થયેલો સંપ્રદાય છે, જેની ફિતરત જ એ છે કે બીજાને નીચા બતાવવા, બીજાનું અપમાન કરવું. કારણ કે આ બાવળિયાનું બીજ વાયું હોય તો એ છોડ ઉપર, એ ઝાડ ઉપર કેરી ક્યારેય નથી આવવાની. એટલે સરકારે
પરંતુ આ ઘણી બધી વાર ઘટનાઓ બની છે આવી.
હા, એટલે યજ્ઞભાઈ, સરકારે આ કેસમાં, જલારામ બાપાવાળા કેસમાં માનનીય હાઈકોર્ટે સુઓ મોટો લેવો જોઈએ અને સરકારે કોગ્નિઝન્સ લઈ આ જે પણ સ્વામી છે, કહેવાતો સ્વામી, હું તો સ્વામી કહેવાને પણ આ લોકો લાયક હોતા નથી, કારણ કે એમના દુષ્કૃત્યો આપણે જોઈને આપણને એવું લાગે કે સાલું આવા નરાધમો અહીંયા પેદા કરવાની આ ફેક્ટરી છે. એટલે મહેરબાની કરીને સ્વામી શબ્દ પણ કોઈ વાપરશો જ નહીં આ લોકો માટે.
તો સરકાર અને માનનીય હાઈકોર્ટે જે Gujarat ના શાંતિ ડોળવાના આ લોકો પ્રયત્ન વારંવાર કરી રહ્યા છે, જે સનાતન ધર્માવલંબીઓની અંદર અંદર જે વૈમનસ્ય ફેલાવી રહ્યા છે, એની જે પણ ભારતીય ન્યાય સંહિતાની પિનલ કોડ લાગતી હોય એ અનુસંધાને આ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
આ એકવાર નહીં પરંતુ આ પહેલા પણ આપણે એક શો કર્યો હતો કે જેમાં આખી આખી પરિસ્થિતિ શું હતી અને તેની ઉપર પણ આપણે એમ કહ્યું હતું કે ના, અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ રોકવી જોઈએ. જે હનુમાન દાદાની જે મૂર્તિને લઈને જે આખી આખી જે ચર્ચાઓ જોવા મળી હતી સાળંગપુર વખતે, અને તે પરિસ્થિતિમાં પણ ક્યાંક સવાલ એમ થતો હોય છે કે ના, આ બધી બાબતોને રોકવી હતી. એ વખતે પણ તમામ ધર્મગુરુ અત્યારે તો આવ્યા હતા, ચર્ચા પણ થઈ હતી અને એમ પણ વાત થઈ હતી કે ના, હવે આ પછી નહીં થાય, અને ફરી એકવાર આ તમામ બાબતો રિપીટ થઈ રહી છે. આપની પ્રતિક્રિયા?
આ એક ષડયંત્રનો ભાગ છે. સનાતન ધર્મનો જ્યારે વેવ ચાલી રહ્યો હોય ત્યારે ગૂગલના માધ્યમમાં ચડાવેલા જે પેપરો છે અને એના સંદર્ભમાં લઈ અને જલારામ બાપા જેવા જેને આપણે ભગવાન માનીએ છીએ, જલારામ બાપાનો જન્મ 4 નવેમ્બર 1799માં અને એમનો જે અંતકાલ હતો એ 23 ફેબ્રુઆરી 1881 હતો. ત્યારે મારે એ ચોક્કસ કહેવું છે કે જ્યારે સ્વામિનારાયણ ભગવાનની વાત કરે છે ત્યારે છપૈયામાં સ્વામિનારાયણ ભગવાનનો જે જન્મ હતો એ એપ્રિલ 3, 1781નો હતો.
બરાબર છે.
એટલે આ જે 10-15 વર્ષના કાળની અંદર આટલું બધું સતરા સ્વામિનારાયણ ભગવાનનો પ્રચાર પણ થઈ ગયો અને એમને શિક્ષા આપવા પણ આવી ગયા.
તમે ભગવાન તરીકે ઉલ્લેખ ના કરો સ્વામિનારાયણનો.
આવી બેફામ કે જેના કોઈ સંદર્ભ નથી ઇતિહાસની અંદર, એવી બેફામ વાણી વિલાસ કરતા આ સ્વામિનારાયણના સાધુ સાધુ ન હોઈ શકે. આ બધા લંપટ છે, જેને નવરાત્રીને લવરાત્રી કહેતા હોય એ સાધુને પણ સાધુ ન કહી શકાય. એમનામાં સંસ્કારના છાંટા પણ નથી. જે લાલ ટામેટા વાળા ગાલ લઈને જે ફરતા હોય એમની પાસે વ્યાયામ કરાવો, કસરત કરાવો, કામ કરાવો, સાહેબ એ સાધુ પણ છોડી દેશે. આ તો જે પૈસા આવે છે, બહારના વહીવટ થાય છે, જે પ્રમાણે આ લોકોની આવક આવે છે અને જે લોકોને ભોળવવામાં આવે છે. હું તો ચોક્કસ કહીશ, પ્રમુખ સ્વામી બાપજી જેવા એમને આદર્શ માનતા હતા, અમે પણ માનતા હતા, અમે પણ એમના ચરણે જતા હતા, શરણે જતા હતા. અમુક એવા એવા વ્યક્તિઓ છે, પરંતુ આ જે નવી જનરેશન જે પોતાને સાધુ કહેવા માંગે છે એ જનરેશનનું જે ડીએનએ અત્યારે તમે ચેક કરાવો તો સાહેબ તમને ઘણા લંપટ મળશે. લંપટ સાધુઓના કિસ્સાઓ વર્ષની અંદર 5 આવે જ છે અને એમાંય પણ સ્વામિનારાયણ સંપ્રદાયના 5-5 લંપટોના કેસ આપણે જોઈએ છીએ. ત્યારે આવા બેફામ વાણી વિલાસ કરતા હોય ત્યારે અગાઉ જેમ પ્રવક્તાઓ કહ્યું એ પ્રમાણે સુઓમોટો કોર્ટ કેસ અને એના દેખાવ અને એને પકડીને રોડ ઉપર આવે તો એને કાયદાની દ્રષ્ટિએ તો કાયદાનું કામ કરે, પણ ભાવિક ભક્તોની આંતરિક લાગણી હોય છે અને જ્યારે ભાવિક ભક્તોની આંતરિક લાગણી દુભાય છે ને ત્યારે ખૂબ જ દુઃખ થાય છે. અને જ્યારે આના ભોજા ભગત કે જે એમને ગુરુ માનવામાં આવ્યા હતા, ભોજકરામ નામ હતું એમના ગુરુજીનું, એમને દીક્ષા આપેલી હતી જલારામ બાપાને, બરાબર છે. એ ઉંમરે જ્યારે એમના લગ્ન 16 વર્ષના થયા અને એમના પિતાજીનો વ્યવસાય ન સંભાળવાના કારણે એમને અલગ થઈને એમના કાકાશ્રીના ઘરે જઈ અને ભક્તિ ભાવના થકી, અને જ્યારે એ સંત આવીને એમ કીધું કે તું અહીંયા ભક્તિ કર, તારા ઘરે એક મૂર્તિ રાખ, રામની મૂર્તિ રાખ.
યસ, વાલજીભાઈ
અને ત્યાર પછી આ એક 26 વર્ષ, 20 થી 25 વર્ષનો આયુનો સમય છે, અને ત્યારે એમના ઘરમાંથી હનુમાનજીની મૂર્તિ નીકળે છે. અને ત્યારે એમને સમજાઈ જાય છે કે જ્યાં ત્યાં એમની લાકડી સ્પર્શ થાય ત્યાં એમનો અન્નનો ભંડાર ખૂટતો નથી. અને આ ચમત્કાર નથી, આ વિજ્ઞાન પણ સાબિત ન કરી શકે કે આજ દિવસ સુધી 200 વર્ષથી ચાલતો ધર્મનો ભંડારો ક્યારેય ખૂટતો નથી, અતૂટ નથી.
નથી.
અને આના ઇતિહાસના પ્રમાણ છે, ચાહે કોરોના કાળ હોય કે ચાહે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય, જલારામ બાપાજી એ જેમ આપણે મનુષ્ય દેહ ધારણ કરીને આ પૃથ્વી પર રામ અને કૃષ્ણએ જન્મ લીધો, એ આ કલયુગના કાળની અંદર પણ ઈશ્વર તત્વ સમાન જે જન્મ લઈ અને જે ઈશ્વરત્વ પામ્યા છે એવા જલારામ બાપાના સામે આપણું માથું એમને નતમસ્તક જ હોવું જોઈએ. અને એમના માટે કોઈ પણ જો આવો વાણી વિલાસ થતો હોય તો એ સાખી લેવામાં ન આવે. એવા અગાઉના ઘણા સ્વામિનારાયણ સંપ્રદાયમાં દરેક વ્યક્તિ ખરાબ છે એવું હું નથી કહેવા માંગતો, પરંતુ પોતાની છોજલી જેની પ્રસિદ્ધિ લેવા માટે જે બેફામ વાણી વિલાસ કરે છે એવા તત્વોથી સાવધ રહેવાની જરૂર છે. અને હવે પ્રજા સાખી નહીં લે. હનુમાનજીને શિષ્ય બનાવી દેવા, બોટાદના મંદિરની અંદર આપણે જોયું એમને વંદન કરાવી દેવા. અરે ભાઈ, આમનો બાપાનો ઇતિહાસ તો સંભાળો. હવે તમને હું કહું કે આ કયા કયા સંદર્ભમાં કહ્યું કે લોકોએ આમણે 5, 7, 10 વર્ષ પહેલા ગુણાતીત સ્વામી એમના ગુરુ બનીને એમના ઘરે ગયા, એવા એમને જે લેખો આપ્યા છે એ ક્યાંય પણ એન્સાયક્લોપીડિયા સંદર્ભમાં કે ક્યાંય ઇતિહાસના પન્નામાં ક્યાંય નથી. જે એમના ગુરુ હતા એ ભોજક, જે ભોજા ભગત જે કહેવાતા હતા, એમની દીક્ષા લીધેલી ને એમના એકમાત્ર ગુરુ હતા. અને તેઓનું કાર્ય માત્ર માનવ સેવા, માનવ કલ્યાણાર્થ અને જે પણ દુખી દર્દીઓ માટે જે કાર્ય કરતા હતા, એટલા માટે જલારામ બાપા ને આજે માત્ર સૌરાષ્ટ્ર, માત્ર Gujarat, પરંતુ આખું વિશ્વ જેને વંદન કરે છે, નમન કરે છે, એવા જલારામ બાપા વિશે જો કોઈ પણ અસત્ય બોલશે, આવા સાધુ સંપ્રદાય કે નેતા કે કોઈ પણ વ્યક્તિ હોય, જો અસત્ય બોલવાની હિંમત કરી છે તો એને પબ્લિક ભક્તો એવી એવી દશા કરશે કે રોડ ઉપર ફરી નહીં શકે.
વિશ્વ વંદનીય છે, વિશ્વ વંદનીય.
મંદિરના નામે ઉઘરાવાતા ફાળા ને બંધ કરવા જોઈએ અને ખોટા જે પ્રમાણેના કાર્ય પદ્ધતિ સ્વામિનારાયણ સંપ્રદાય અપનાવી રહ્યું છે એના ઉપર આપણો સખ્ત વિરોધ છે.
અશોકભાઈ, આ માટે હવે સમાજ કેવી રીતે આગળ આવશે?
Yes sir.
હા, એકચ્યુઅલી મારો ઓપિનિયન એવો છે કે કોઈ વ્યક્તિની ભૂલ હોય, દાખલા તરીકે વ્યક્તિ ભૂલ કરે તો એને સજા થવી જોઈએ. ઘણી વખત એવું છે કે જે સ્વામિનારાયણ સંપ્રદાય વિશે આપણે વાત કરી તો ભૂતકાળમાં આપણે બધા જાણીએ છીએ કે ખૂબ સારા કાર્યો થયા છે. અત્યારનો આખો સમય ફરી ગયો છે, પણ એકચ્યુઅલી આના મૂળમાં જવાની જરૂર છે. ખરેખર કોઈ પણ દાખલા તરીકે સંસ્થા હોય તો એ સંસ્થા થકી વ્યક્તિ કરતો હોય, સંસ્થા ખરાબ નથી એ બરાબર છે, પણ વ્યક્તિની ભૂલ હોય તો એમ આમાં મૂળમાં જેટલા લોકોએ ભૂલ કરી છે કે ઇન્ટેન્શનલી કર્યું છે કે એનો ઈરાદો સારો નથી, તો એ મૂળમાં જઈ અને એ વ્યક્તિને પનિશમેન્ટ થાય એ ખાસ જરૂરી છે. એક દાખલો બેસાડવો જોઈએ. અને આ બાબતમાં અમારા જે વડીલો છે બધા રાજકોટમાં, એની સાથે જે કાંઈ ડિસ્કશન થશે અને જે કાંઈ થશે, જે નિર્ણય લેવાશે એ અમે આપને જાણકારી આપશું આના માધ્યમથી, મીડિયાના માધ્યમથી.
આપ શું કહેશો કે એના કેવા પ્રકારની કાર્યવાહી થવી પણ બહુ જરૂરી છે? કારણ કે આ એકવાર નહીં, આ પહેલા પણ ઘણી બધી વાર આ પ્રકારની જે પરિસ્થિતિઓ સામે આવી ગઈ છે.
કાર્યવાહી 101%. યસ સર, અને આ રિપીટેશન કોઈ સંજોગોમાં ચલાવી ન લેવાય. આના ઉપર તો કડકમાં કડક જે સજા થવી જોઈએ. જે વ્યક્તિ, મેં કીધું ને કે જે વ્યક્તિની જવાબદારી છે, આમાં ઘણી વખત સંસ્થાની જવાબદારી નથી આવતી, સંસ્થા વતી વ્યક્તિ કાર્ય કરતો હોય, એને ઓથોરિટી આપેલી હોય તો સંસ્થા એક તો એની ઓથોરિટી છીનવી લેવી જોઈએ, એના પ્રવચન ઉપર બાન મૂકી દેવું જોઈએ અને એને કડકમાં કડક સજા થઈ અને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ એ આ ટાઈપના નિર્ણય કે સ્ટેટમેન્ટ ન આપે એવી એક દાખલો બેસાડવાની જરૂર છે. સમાજે ઉપર લેવલે, કાયદાકીય લેવલે એની રજૂઆત કરી અને જેને કહેવાય ને કે આ એક દાખલો બેસાડે ને તો જ ભવિષ્યમાં આ રિપીટ થતું બંધ થશે. એટલે હું એમ માનું, વ્યક્તિગત માનું છું કે આવા બનાવો કોઈ સંજોગોમાં રિપીટ ન થવા જોઈએ અને જવાબદાર વ્યક્તિ સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. વીરપુરમાં પણ જબરજસ્ત આક્રોશ છે, રઘુવંશી સમાજમાં પણ જબરજસ્ત આક્રોશ છે અને હજી એના પડઘા ભવિષ્યમાં ખૂબ પડવાના છે. તો તકેદારી રૂપે હું એક વિનંતી કરું છું આપ બધાને કે ભાઈ ખરેખર આમાં મૂળમાં ઊંડા જઈ આની પાછળ એને સ્ટેટમેન્ટ શા માટે આવું કર્યું છે, એમ વ્યક્તિ જવાબદાર છે આના માટે, તો એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન આવવા જોઈએ.
ઓકે જી, વસંતભાઈ, આપને કંઈ કહેવું છે? જી.
અશોકભાઈને મારો પ્રશ્ન છે કે એ લોકોએ 100થી વધુ પુસ્તકો જુદા જુદા ફિરકાઓએ પ્રકાશિત કર્યા છે જુદા જુદા સમયે.
Yes sir, yes sir, yes sir, yes
એમાં એ પુસ્તક પ્રકાશન કોણ કરે? સંસ્થા કરે, નહીં કે સ્વામી કરે.
yes sir,
તો તમે સંસ્થા સામે પગલા લેશો કે નહીં લો?
બરાબર છે.
મારો પ્રશ્ન આપને છે.
જો આમાં મેં એક જ શબ્દ વાત કર્યો છે કે
હા, કારણ આમાં સંસ્થા સંકળાયેલી જ હોય છે. કોઈ વ્યક્તિ મન ફાવે એમ સપનું આવીને બોલી ગયો કે જે રેપને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો માટે એ વ્યક્તિગત જવાબદાર હોય છે, પણ આવા અન્ય સંપ્રદાય કે સનાતન ધર્મ વિરુદ્ધ જે પણ સ્ટેટમેન્ટ આ લોકો આપે છે અથવા જે પુસ્તકો બહાર પાડે છે, વિડીયો ઓડિયો બહાર પાડે છે, જાહેર કથામાં જે કોમેન્ટ કરે છે, એ સંસ્થા વતી કોમેન્ટ કરતા હોય છે, નહીં કે પર્સનલ કોમેન્ટ છે.
yes sir, agree, agree, yes sir, yes, ના ઓકે, એગ્રી, પણ
એટલે તમારે આ વસ્તુ પર ફરી વિચારણા કરી અને યોગ્ય કાર્યવાહી જો તમારે કરવાના હો તો આ રીતે કરજો, બાકી ખાલી ગોળ ગોળ વાતો કરવાનો કોઈ મતલબ નહીં રહે.
નહીં, એકચ્યુઅલી હું પોતે છે ને લો જાણું છું, મને ખ્યાલ છે અને મેં હ્યુમન રાઇટ સ્ટડી કરેલું છે ઘણો બધો, ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરું છું. સંસ્થામાં ઘણી વખત શું બનતું હોય છે કે જે ઓથોરાઇઝ પર્સન હોય ને એ જ કરી શકતો હોય. હવે આમાં ઘણી વખત એવું બને કે સંસ્થાની નિયમ બહાર જઈ અને એ અનઓથોરાઇઝ એવું બોલી નાખે તો એને મેં કીધું.
અશોકભાઈ, અમારી પાસે અમે અશોકભાઈ, ના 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 અશોકભાઈ, આપની જાણકારી માટે કહી દો, અમારી પાસે ઘણા બધા પુરાવા છે, 100થી વધુ પુસ્તકોના પુરાવા છે, વિડીયો ઓડિયોઝ છે, બરાબર?
Yes sir,
અને એમાં સંસ્થા જ પ્રકાશક હોય છે, કોઈ વ્યક્તિગત વ્યક્તિ નથી હોતો પ્રકાશક.
yes sir. પણ એમાં પ્રેસિડેન્ટ અથવા જે મેનેજિંગ ડિરેક્ટર હોય એની સિગ્નેચર થતી કોઈ પણ હોય ને, તમે દાખલા તરીકે ન્યૂઝપેપર બહાર પડતું હોય તો ન્યૂઝપેપરમાં હોય કે આના તંત્રી આ છે, એટલે વ્યક્તિ જ આવે એમાં જવાબદાર. ઓન બિહાફ ઓફ સંસ્થા વ્યક્તિ હોય એને ઓથોરાઇઝ કરેલા હોય. તો હું મારું એ જ કહેવાનું છે કે આમાં ઓથોરાઇઝ પર્સન જેને કર્યું હોય જે
એનો
કેવા પ્રકારની કાર્યવાહી થવી એ બહુ જરૂરી અત્યારે જોવા મળે, કારણ કે આ એકવારની આ રિપીટેશન થઈ જ રહ્યું છે દર વખતે.
યસ, આમાં આના ઉપર 100% લીગલ મેટર
હવે યજ્ઞ જુઓ, હવે
નહીં અશોકભાઈ, હું આપને નહીં, વસંતભાઈને પૂછી રહ્યો છું.
થવી જોઈએ.
જી વસંતભાઈ.
યજ્ઞ અમારું તો બહુ જ, અમારું એક આખું સનાતની ધર્માવલંબીનું એક ગ્રુપ છે, અમારું બહુ જ ક્લિયર કટ માઇન્ડસેટ છે.
Okay okay okay.
અમે લગભગ આવતીકાલે અથવા તો 1-2 દિવસમાં આ લોકોને લીગલ નોટિસ આપવાના છીએ, લગભગ 4-5 ફિરકાઓને. એનો રિપ્લાય 7 દિવસમાં નહીં આવે તો અમારી આગળની મુવમેન્ટ કોર્ટમાં જવાની હશે. અને રઘુવંશી સમાજને જે કરવું હોય એ જલારામ બાપા માટે, પણ એમના વતી અમે પણ આ વિષય અમારામાં તો આવરી જ લઈશું. એમને કદાચ ના કરવું હોય તો એમની મરજી, પરંતુ અમે અમારા સાથે સનાતન ધર્મનું એક આ પાર્ટ છે જલારામ બાપા, અને એ સંસ્કૃતિનો એક પાર્ટ છે.
Yes sir,
કારણ કે એ લોકોના ત્યાં તો પ્રેમવતી ને પદ્માવતી કરીને લોકો પાસે જમવાના અને નાસ્તાના બધા પૈસા ઉઘરાવે છે આ મંદિરો, પરંતુ
yes sir,
હા, એ જ કહેવું
yes yes.
જલારામ બાપાના ત્યાં વર્ષોથી અન્નદાન મહાદાન એક જ સૂત્રથી, બરાબર છે, જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરી ટુકડો, આ સૂત્રથી સરદાર સૌરાષ્ટ્રના સંતની ભૂમિમાં લગભગ બધા જ સંતોનું આ લોકોએ અપમાન કરી ચુક્યા છે અત્યાર સુધીમાં.
Hari ટુકડો. Yes yes sir, yes yes.
ત્યારે આવા લોકોને ક્યારેય છોડવાય નહીં અને ક્યારેય માફ કરાય નહીં.
જી મુકેશભાઈ, જી મુકેશભાઈ આપ શું કહેશો?
No, 100% agree agree.
કારણ કે આ દર વખતે રિપીટેશન, આ એક બાબત નથી જોવા મળતી.
સાહેબ, સ્વામિનારાયણ સંપ્રદાય જેમ અગાઉ કીધું, પ્રેમવતી જેવી હોટલ વ્યવસાય અને તમામે તમામ જે પણ મંદિર કાર્યના નામે થઈ રહ્યું છે એ વ્યવસાય કરી રહ્યું છે, ન કે ધર્મના નામે એ લોકો જાગૃતિ ફેલાવી રહ્યા છે.
બીજું કે મારે એ કહેવું હતું કે 1901માં જામનગરના મહારાજ રાણમલજીના દરબારમાં બાપાને એક વસ્ત્રદાનનું જે એમને આશીર્વાદ આપ્યો હતો, ત્યારથી લઈને આ દિવસ સુધી વસ્ત્રદાન ખૂટ્યું નથી. એના ઇતિહાસ છે. વીરપુર જાવું કે સત્તાધાર જાવું, હાલ તને હાલ રામ બતાવું.
Yes yes
જો એને રામ જોવા હોય એ આખી દુનિયા વીરપુર આવે છે. વીરપુરના ઇતિહાસના સાથે છેડા કરવાના પ્રયત્નો સ્વામિનારાયણ સંપ્રદાયના જે પણ લેભાગુ તત્વો છે, આ જે નામના સંતો છે, એમનો પોતાની જાતને ઓળખી લેવું જોઈએ, પોતાનું ડીએનએ ચેક કરાવી લેવું જોઈએ અને બોલતા પહેલા પોતાની સભ્યતા અને કરોડો અબજો લોકોને પોતાની જો ધાર્મિક ઠેસ પહોંચે એવા વક્તવ્યોથી દૂર રહેવું જોઈએ. અને સરકારની જવાબદારી બને છે કે જે Gujarat માં સનાતન ધર્મ માટે, મહાકુંભ માટે આ આટલો તમે પ્રચાર પ્રસાર કરો છો ધર્મ માટે, ત્યારે આવા ધર્મને બેફામ વાણી વિલાસ કરનારા આ અંગ્રેજ લોકોના તત્વો છે. વિદેશી પૈસાના તત્વોથી રમતા, કોકના કહેવાથી આની અંદર ગંભીર ગંદુ રાજકારણ છે. આવા રાજકારણથી દૂર રાખવાનું કામ સરકારની પણ છે અને સરકારની પ્રતિષ્ઠા પણ એની સામે ખોવાયેલી છે. આપણે જોયું છે રાજકોટમાં એક નેતાના એક સમાજના નામે એક સંબોધનથી કેટલો બધો પ્રકાશ ફેલાયો હતો.
yes yes yes.
જી.
બિલકુલ સાચી વાત છે જી. મુકેશભાઈ, વસંતભાઈ અને અશોકભાઈ, આપ ત્રણે આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે સ્વામિનારાયણ સાધુના જે એક બાદ એક વાણી વિલાસો સામે આવી રહ્યા છે, પણ સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે હવે રોકાશે ક્યારે ક્યારે? અત્યારે તો યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમમાં આપશો. નમસ્કાર.